જય જવાન જય જવાન રાજુભાઈ તું માગે બળો રાજુભાઈ તું માગે બળો પ્રવીણભાઈ તું માગે બળો આજને કિસાન મહાપંચાયતમાં મંચસ્થ ઉપસ્થિત તમામ મારા સાથીઓ અને આ વિસ્તારના જુદા જુદા ગામોમાંથી મોટી સંખ્યામાં વધારેલા ખેડૂતો આગેવાનો ખેતમજૂરો ભાગ્યાઓ યુવાનો માતા બહેનો બાળકો સૌને મારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું જે પ્રકારે ત્રીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં શાસન દરમિયાન માત્ર ને માત્ર આપણને વાયદાઓ મળ્યા છે વચનો મળ્યા છે દેશના વડાપ્રધાન મોદીજી એક બાજુ ખેડૂતની આવક ડબલ કરવાની વાતો કરે છે આત્મનિર્ભર ભારત બનાવવાની વાતો કરે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને સરકારની એવી તો કઈ નીતિઓ છે અમને સમજાતું નથી કે અનાજ નો ભાવ દિવસે ને દિવસે વધતો જાય છે અને અનાજ ઉગાડનાર ખેડૂત દિવસે ગરીબ થતો જાય છે આ ધરતી માતા પર એ ધરતી માતાને ખેડીને જ્યારે ખેડૂત બીજ મૂકે છે પોતાના સમગ્ર કુટુંબ પરિવાર એમાં પસીનો નો વહેવડાવે છે સૂકો દુકાળ હોય લીલો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય માવઠાનો માર હોય ખાતરની અછત હોય રાત દિવસ ઝેરી જાનવરોની ચિંતા કર્યા વગર જ્યારે આપણા ખેડૂત ભાઈઓ પોતાનો કાચો માલ લઈને જ્યારે માર્કેટમાં જાય છે ત્યારે પોતાનો ભાવ પણ પોતે કરી નથી શકતા પોતાના માલનો ભાવ બીજા વેપારીઓ કરે છે અને આ વેપારીઓ દ્વારા એમના ભાજપના મળતિયાઓ દ્વારા જે કટકી કરવામાં આવે અને કટકીના કડદા પ્રથા સામે આ વિસ્તારના ખેડૂતો જ્યારે લડ્યા આ વિસ્તારના આગેવાનો રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ રળ્યા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ આ જગતના તાત અને ખેડૂતના નેતાઓ પર લાઠી ચર ચલાવી છે ત્યારે આ મંચ પરથી મેં કહેવા માંગુ છું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારને તમે મંત્રીમંડળ બદલવા છો તમે નવા નવા મંત્રી લાવશો પણ આવનારા ગુજરાતનો ગુજરાત નો સરકાર બદલી દેવા માટે તૈયાર થઈ ગયો છે સરકાર બદલી દઈશું અમે આ કડદા ની લડત માત્ર સૌરાષ્ટ્ર પૂરતી નથી રહેવાની આ કડદા ની લડત આવનારા દિવસોમાં તમામ ખેડૂતોએ આપણે બધાએ જવાબદારી લેવાની છે ગામડાઓથી લઈને આ લડતને ગાંધીનગર સુધી આપણે બધા લઈ જવાનું છે તૈયાર છો બધા બે હાથ ઉંચાઓ કરીને સમર્થન આપવા લડતને ગામડાઓથી ગાંધીનગર સુધી પહોંચાડીશું તૈયાર છો ત્યારે આ સરકારની નીતિ તમે જોઈ લો આજે ત્રણ ટાઈમ નું અન્ન પૂરું પાડનાર આ જગતના ના તાત ની હાલત શું છે આજે એમની સરકારના ના કડતા કરનારાઓને જેલ માં નાખવાના બદલે તમે ખેડૂત માટે લડો એટલે તમને જેલ માં જવું પડે તમે આદિવાસી માટે લડો એટલે તમને જેલ માં જવું પડે તમે વિદ્યાર્થીઓ માટે લડો તમને જેલ માં જવું પડે તમે રોડ રસ્તા માટે લડો તમને જેલ માં જવું પડે આ સરકાર ની નીતિ રહી છે અને આ સરકારે જે મંત્રી આદેશ કર્યો ગૃહ મંત્રી આ ગુજરાત ના ગૃહ મંત્રી ને આ કેબિનેટ ની વિસ્તરણ માં સુપર સીએમ બનાવી દેવામાં આવ્યા અને ગુજરાત ના જે સીએમ હતા જનતા વિસ્તારના એક નેતાનો હું વિડીયો હમણાં જોતો આવતો દિલ્હીના અને પંજાબ ના મુખ્યમંત્રી અહીંયા અરાજતા ફેલકવા માટે આવ્યા છે પંજાબમાં જયારે પૂર આવ્યું ચાલીસ હજાર રૂપિયા ચુકવણું કર્યું ત્યારે તમારી ભાજપ ની સરકાર સરકારમાં દિવસે બાર કલાકની વીજળી ખેડૂત ને મફત આપવા